દાહોદ જિલ્લામાં કલેક્ટર કચેરીએ અમારા આદિવાસી સમાજના તમામ આગેવાનો તથા ભાજપની ટીમ કોંગ્રેસની ટીમ તેમજ આપની જે કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને આજે સમાજ માટે તમામ આગેવાનો યુવાનો બધા કલેક્ટર સાહેબને નિવેદન કરવા આવ્યા છે અને ગઈકાલે અમે મામલતદાર સાહેબ અને ધાનપુર તાલુકાની જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ જાણ કરેલ છે આજે કલેક્ટર સાહેબને જાણ કરીએ છીએ કે જે બિરસા મુંડાનું ચોક જે બનાયો છે ગઈ સાલથી આ પહેલ ચાલતી હતી પણ ગયા વખતે કંઈક કારણોસર અમને તંત્રએ સફળતા ન મળવા દીધી ને આ વખતે જે ધાનપુરના આગેવાનો આદિવાસી આગેવાનોએ જ્યાં સ્ટેચ્યુ મૂક્યું છે એ સ્ટુચ્યુ સ્ટેચ્યુ કોઈને નડતો નથી એ માટે અમે આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ મીડિયા અથવા તો જનતા પણ અમે જાહેર કરીએ છીએ કે આ આદિવાસી સમાજનો શિડયુલ પાંચ વિસ્તાર લાગે છે દાહોદ જિલ્લો એટલે કે શિડ્યુલ પાંચ વિસ્તાર લાગે છે તો એ કાયમ રહેવો જોઈએ અને જે આદિવાસીઓ માંગ કરે એ હોવી જોઈએ એની અને આ જે બિરસા મુંડાની મૂર્તિ મૂકી છે એ ખરેખર તો સરકારે મૂકવા જોઈતી હતી પણ સરકારે ના મૂકી એના કારણે આદિવાસી સમાજે મૂકી છે તો આ અમારી જે મૂર્તિ મૂકેલી છે એને ત્યાંથી ખસાવવામાં ન આવે જે પણ માર્ગ મકાન વિભાગે નોટિસ આપી છે એ પરત લે અથવા તો રદ કરે અને હવે પછી દરેક જે પ્રશાસનની જવાબદારી રહેશે દરેક રાજકારણવાળા જે આગેવાનો છે મંત્રી હોય એ સરકારના માણસો કહેવાય આગેવાનો હોય જે ભાજપ સરકારમાં બેઠેલા હોય સરકારના માણસો કહેવાય તો એમને પણ કહીએ છે કે આ મૂર્તિ અહીંથી હટવી ના જોઈએ નહીં તો જવાબદારી તમારી થશે સરકારની જવાબદારી થશે એટલે આ મૂર્તિ ત્યાંથી એક ઇંચ પણ ખસાવવામાં આવશે તો આ દાહોદ જિલ્લા વતી અને તમામ વીલ પ્રદેશ વતી હું આહવાન કરું છું કે એ મૂર્તિ જો ખસાવવામાં આવશે તો ઉલ ગુલામ શરૂ થશે આટલું કઈ